કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
અલી વર્ષા, અલી બપોરે અમે આયા તો પછી તો ચો જઈ હતી?
હા બોલ. હા હા, આજ બોલ, આ ધૂળેટી રમવાનું હતું, પણ મેં કીધું આખા બપોર હા, તો કીધું શિખર આ તો બધા આવું ના આવું તો બોલ.
હા હા,
એટલે બસ હું તો કીધું યાર ઊંઘી જવા દે, મારે તો કોડીઓ બનાવવાનો હું, તે હું તો કોડીઓ બનાવવા માંડી.
એવું મેં તો
તાઈ ધૂળેટી રમવા આયા?
હા હા, અમે તો ધૂળેટી અત્યારે પછી આયા. બપોરે અમે તો આવ્યો તારે દરવાજા અને પછી કોઈ હતું નહીં. તમે તો પાછો જ મૂન ભૂમિ બે તે મેં આ વર્ષા કહેતી હતી, તે વર્ષા કહેતી હતી કે ચમ આજે એ જ હુઈ જઈ.
હા હા, તે બા કથાઈએ ના. હા, મને કથાઈ હોત તો હું આવો છે યાર, અત્યારે રમીએ.
તે બા અમે કીધું હે હે તો ઊંઘી જ આવું, ચો ખખડાવું.
હા
પછી ભૂમિ ને બે તો ઘેર જ્યો.
હા, એવું કર્યું તો મને કથાઈ પણ હું ઊભી થોત.
હા,
હા, તે યાર અત્યારે હવે રમીએ.
આ કાકી, તું તો ધૂળેટી રમવા આવી તાણ?
વાહ, મુએ ધૂળેટી.
હા, બપોરે તાર વર્ષામાંથી તો હુઈ જઈ તાણ.
આ જો ભૂમિએ આવી, આ જો ભૂમિ આવી. હે તારે હવે રમીએ આપણે.
વર્ષામાંથી તો કોઈ.
હું આટલો થોડો જ છું
હા,
હા,
એટલે કોડિયા બનાવી દઈએ અને આપણે રમીએ બધો.
તા બપોરમાં કાકી તો રાહ જોઈ એમ બેહી રહી તાણ.
પછી રમીએ.
હા હા, બળી મારે કમાર ખખાઈ હોત તોય સારું હતું તમે તો.
તાણ મુકું કે વર્ષામાસી આવો આવો કરી
અને અમે અને બાર મહિનાનો તહેવાર તો રમવો જ જુઓ,
તાર
રમવો જ જોવો. સાચી વાત.
ગમે તે હોય બાર મહિનાનો તહેવાર આપણે રમી જ લેવાનો.
હા, ઉતાર રમીએ હેડો.
તે અમે વળી કીધું વહેલા વર્ષા ઉઠાડીએ, પછી વળી કીધું હે આજ તો એ ઊંઘી જઈએ તે નહીં ઉઠાડ્યું છે
હે તાર રમીએ
હા હા,
નક ઉઠાડો તો વળી.
આપણે હતા તાર હેડો. આ કોળીઓ કરીએ
બળ્યું મને તો ઉઠાડી હોત તોય સારું, બપોરે રમવાની મજા આવત.
તાર બપોર મજા આવે તડકો.
હા
તારે પણ યાર તો કોઈ આવે નહીં તે કીધું મને તો ગાયત્રીનો કાયમ કોડીઓ બનાવશું તે કીધું મને તો કોડીઓ બનાવી દેતા,
હોવે.
હા
તો હું તો કોડીઓ બનાવવા માંડી.
હોવે. તાર બધા
હા, તો બધો આવવા માંડ્યા ધૂળેટી
હા, બધા
આયા લે, બધાને
રમવા, હું જ
આવશે હવે.
બોલાયા અમે તો.
નહીં રમવા ઊભી થઈ.
તાર તમે રમવા ઊભા થયા હવે તાર તો બધા
હવે બધા હોળી રમવા આવશે.
હા,
ધૂળેટી રમવા.
આયા તારા.
બધા બધા રમી.
એ હેપી હોલી, હેપી હોલી.
હેપી હોળી.
હા, હોળી, હેપી હોળી.
બુરા ના માનો, હોલી હે.
તમે ધૂળેટી રમવા આયા?
હા, ધૂળેટી રમવા હેડો બધા.
કે અમે સમાચાર મળે કે અમે તો એમને કે કોમ ધૂળેટીને ખબર નહીં કે અત્યારે ન હોય એમ
ના, હજી તો ધૂળેટી હોતી હતી રમાય.
રમવા તો ખરી.
હા, તો અત્યારે રમીએ. હું હાલ જ આટલી, હા, આટલો
જ્યાં રમીએ તાર રમવાની.
અમે તાર બપોર
ખાડો હાલ જ ભરી દઉં.
તાર
રાહ જોઈને હું બેઠા હતી, વર્ષાવાસી તો હુઈ જઈ તાર.
હા, મેં
અને બપોરે વર્ષા કહેતી હતી કે કઈ આપણે બધા રમીશું. મી હા તારા
ઓલી બાપાએ કીધું તું બધા
તે બપોરને અમે રાહ
બપોરે પછી તો એ જ હુઈ જઈ હતી.
એ જ હુઈ ગયો.
જોઈ, પણ હું તો લુગડા તો જૂનો પહેર્યો હતો તાણ.
એવું હતું કે નવો પહેરીએ કે નવો પહેરાય.
હે, પણ મેં કે આઈને પછી પહેરવા છો એટલા માટે તાણ
અમને કીધું વર્ષા ફોન આવશે આપણે હાલ ધૂળેટી, પણ આવ્યો જ ના.
બરે મને તો રમવાનો બહુ શોખ, પણ અત્યારે હું બધા અત્યારે કેવું હોય પાછા પલળી તો કે શરદી થઈ જાય, ના થઈ જાય, એટલે મેં રહેતા
એ હાલ જ વાત થતી હતી,
એ વાત સાચી હ.
એવું
હા,
વાત સાચી.
હાલ જ મેં આઈને બદલી કાઢ્યો.
કોઈ વળી આમ કે કોઈ આમ કે.
તાણ
એવું
હમ
એ તો બાર મહિના તહેવાર આવે, બીજ પર દિવાળી તાર જેવો મજા
આ તો આનંદ પેલા આમ આમ ફોડવાની છે, મજા આવે
બોલો
આવે.
આનંદથી.
ઓનો તો કેવું પૂરવાનું.
ઓય આમ આલમ કરો આમ આમ.
તે એ તો જો આ હાલ હાલ તો આટલું હેડાયો
તાર
હા,
હા
પાછો બરોબર, પછી આનંદ કોઈ થાય કરી કે નહીં.
હા
ના ના, સાચી વાત.
પછી નહીં થાય.
જે જીવનમાં અત્યારે કરીએ કાલની કોને જોઈ, કાલ કોને જોઈ?
જે કાલમાં રાત તમે ભાળી
જો સાદા બેન આયા તા, તમે મેલો હેડો.
હવે સાદા બેન આયા.
હા, બેનપણીઓ બધી આવી.
એ ડોસી તો એ ડોસી માર મોરી આડી હતી.
એવું હતું.
તમે મેલો તા ને હવે હેડો.
તાણ
હા હા, હું હાલ જ આટલું પતાઈ દે નહીં, હું આવું બધા.
બતા દો.
મારો નતો એટલે તારે
આ તો પતાવી દો પછી રમીએ.
રમી હેડો તાણ.
કઈ લેવા આવી હતી.
તે કલર બલર લાયા?
કલર બલર તો નહીં ચાલશે, પોણીથી આપણો.
ના, કલર નહીં જોતો એમનો. ના, એટલે પોઈન્ટ કાકા કલર ના ના રાતી જાય ના ખોટું.
અલી કલર બધો સારો કલર દે- દેખાય.
કલર નહીં પણ
પાણી પછી ગળી
ફોન તો જુઓ કે.
ગળી.
હા, ના ના ના, ગીતાન તો માં જોડે બધું બગડી જ જાય હો.
ગળી જ.
એ એ એ
બગડી નહીં,
એ તો કંકુ
જેઠાણીને શરદી થઈ જાય.
શરદી થઈ જાય.
લાવીશું, વસાવાસી કંકુ લાવીએ.
તાને.
શરદી થાય શરદી.
હા, લાવ.
કંકુ તો પછી જાય જ ના બાપ, કંકુ તો પછી કોક
શરદી ના થાય.
કોક લાવો, કોક લાવવું તો પડે કલર તો.
એ હોળી આવી હોય તો
હીરો
આ કોમ મારી વળી કરી.
જો ચાલુ થઈ ગયો માર તો.
આ સોથી જો આ બીજું કોઈ નહીં તો.
સ્વાદી લે કહો.
આ
શાંતિ શાંતો રમ્યા કરે બધી.
હેપી હોલી, હેપી હોલી. લે તમે તમે શું જોશો?
હું લેવા જ જાઉં.
અલી અલી કો કલર બલર લાવીએ.
હું એવું કે મારો મોતિયો તો આવ્યો આવો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.